નમસ્તે મિત્રો, હું લીના વાઢેર આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી, કલાપ્રેમી મિત્રોનું મારી આ યુટ્યુબ ચેનલ ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત કરું છું. આજે આપણે જોઈશું sadguru દ્વારા લિખિત પુસ્તક મૃત્યુનું પ્રકરણ બે પોઈન્ટ છ, ચક્રો, બહાર નિકળવાના દ્વાર. શરીરની પ્રાણિક પ્રણાલીમાં વિવિધ ઉર્જા માર્ગો અને તેમના આંતરછેદ બિંદુઓનો સમાવેશ થાય છે, જેમને ચક્રો તરીકે ઓળખવામાં આવે છે. આવા કુલ એકસો ચૌદ ચક્ર છે, જેમાંથી એકસો બાર શરીરમાં હોય છે, જ્યારે બે શરીરની બહાર હોય છે. શરીરની અંદરના ચક્રોને મૂળભૂત રીતે સોળ ચક્રોની સાત શ્રેણીમાં વિભાજિત કરવામાં આવ્યા છે. જીવનમાં આ ચક્રો કયા સ્તર સુધી સક્રિય થયા છે તે કોઈ વ્યક્તિના જીવનની ગુણવત્તા મોટા પ્રમાણમાં નિર્ધારિત કરે છે. તેવી જ રીતે મૃત્યુ સમયે ઉર્જા કઈ રીતે આ ચક્રોમાંથી પસાર થાય છે તે મૃત્યુની ગુણવત્તા પણ નક્કી કરે છે. તેથી માત્ર પ્રાણ શરીરમાંથી ગયા તેનાથી જ નહીં, પરંતુ તેઓ કયા ચક્ર અથવા તો ચક્રોમાંથી ગયા છે તેના આધારે દરેક મૃત્યુની લાક્ષણિકતા નક્કી થાય છે. તમે ભલે પોતાની અંદર મુક્ત થઈ ગયા હોવ, ભલે તમારી અંદર ચોક્કસ સ્તરે પહોંચી ગયા હો, તો પણ શરીરને જાગૃત રીતે છોડવામાં ઘણી આવડત જોઈએ. જીવન અને શરીર કઈ રીતે જોડાયેલા છે અને તેમને છૂટા પાડવા માટે શું કરવું પડે તેના વિજ્ઞાનની તમને સમજ હોવી જોઈએ, નહીંતર તમે જાગરૂક રીતે શરીર છોડી નહીં શકો. જે લોકો યોગ માર્ગ પર હોય છે તેઓ બસ ખુલ્લામાં બેસે છે અને જતા રહે છે, જેમ કોઈ કપડાં ઉતારીને ચાલવા લાગે તેવી જ રીતે, કારણ કે તેઓ શરીર છોડવાનું વિજ્ઞાન જાણે છે. કેટલી આવડત અને સ્વતંત્રતાથી કોઈએ શરીર છોડ્યું અને કયા ચક્રમાંથી છોડ્યું તેના આધારે દરેક મૃત્યુની આસપાસની પરિસ્થિતિ અલગ હશે. સરળતાથી સમજવા માટે આપણે મોટાભાગે શરીરના સાત મુખ્ય ચક્રોની જ વાત કરીએ છીએ. દરેક ચોક્કસ દરેકનું ચોક્કસ નામ અને ચોક્કસ ગુણો છે. કોઈ સ્થૂળ વ્યક્તિ હોય અથવા કોઈ ડરમાં શરીર છોડે, જે મોટાભાગના લોકો સાથે બને છે, તો તેઓ મૂલાધાર ચક્રથી છોડે છે, જેનું સ્થાન જનનાંગ અને મળદ્વારની વચ્ચે હોય છે. તેથી જ તમે જોયું હશે કે મૃત્યુના સમયે ઘણા લોકો અત્યંત પ્રબળતાથી મળ અને પેશાબ છોડે છે. લોકો જેમ વિચારે છે તેમ આવું અસંયમથી નથી થતું, પરંતુ એટલા માટે થાય છે કે પ્રાણ મૂલાધાર ચક્રમાંથી છૂટે છે. મરવા માટેની આ સારી રીત નથી. જો આપણે ઈચ્છાથી શરીર ન છોડી શકીએ તો એટલું તો કરવું જ જોઈએ કે ડર્યા કે સંઘર્ષ કર્યા વિના તેનું સ્વાગત કરીએ અને તેને ઘટિત થવા દઈએ. સામાન્ય રીતે જો કોઈ મૂલાધાર ચક્રથી નીકળે તો તેને નિમ્ન સ્થાનથી નીકળ્યાનું ગણવામાં આવે છે, પણ અમુક દુર્લભ કિસ્સાઓમાં જો કોઈ જાગરૂક અવસ્થામાં મૂલાધાર ચક્રમાંથી નીકળે તો પ્રબળ ગુપ્ત શક્તિઓ મેળવીને પરત આવી શકે છે.
જનનાંગમાં અને તેની ઉપર સ્થિત સ્વાધિષ્ઠાન ચક્રમાંથી જો કોઈ બહાર નીકળે તો તે અભૂતપૂર્વ સર્જનાત્મક શક્તિઓ મેળવીને ફરી જન્મ લઈ શકે છે. નાભીની તુરંત નીચે સ્થિત મણિપુર ચક્રમાંથી જો કોઈ બહાર નીકળે તો તે ખૂબ સંગઠિત રીતે કાર્ય કરવાની સૂઝ મેળવવા માટે સક્ષમ બની શકે છે. તે મોટો ઉદ્યોગપતિ અથવા તો મહાન સેનાપતિ બની શકે છે. મૂળભૂત રીતે તે આગામી જન્મમાં સંગઠનમાં માહેર હશે. પાંસળીઓ જ્યાં ભેગી થાય છે ત્યાં સ્થિત અનાહત ચક્રમાંથી જે બહાર નીકળે તે સંગીત અથવા કળામાં ખાસ પ્રતિભા સંપન્ન બની શકે છે. તે કદાચ એક સંવેદનશીલ કવિ કે ભક્ત પણ બની શકે છે, જે કેટલાયને પ્રભાવિત કરી શકે છે. અનાહત ચક્રમાં એ સંભાવના પણ હોય છે કે તે બીજા બધા આયામો સુધી પહોંચાડી શકે છે, તેથી તે વ્યક્તિ ઘણા વિષયોમાં વિદ્વાન હોઈ શકે છે. ગળાના ખાડામાં સ્થિત વિશુદ્ધિ ચક્રમાંથી કોઈએ બહાર નીકળવું એ એક અત્યંત દુર્લભ બાબત છે, પરંતુ જો એવું બને તો તેનામાં આ વિશ્વ અને તેની પારનો અદ્ભુત બોધ હશે. આવી વ્યક્તિ એક પૂરેપૂરા વૈરાગ્યના ભાવ સાથે જીવશે અને નિર્ભીક થઈને જીવનના દરેક પાસામાં ઓતપ્રોત રહેશે. સ્પષ્ટતાની એક અસાધારણ સૂઝ તેનામાં પ્રબળ રહેશે. ભ્રમરોની વચ્ચે સ્થિત આજ્ઞા ચક્ર ભલે આમ ઉચ્ચ કક્ષામાં છે, પરંતુ વિશુદ્ધિ ચક્રની સરખામણીએ લોકોનું આજ્ઞા ચક્રમાંથી બહાર નીકળવું વધુ સામાન્ય છે. જે વ્યક્તિ સંપૂર્ણ રીતે જાગરૂક હશે તે સહસ્ત્રાર ચક્રમાંથી બહાર નીકળશે, જે તેમના માથાની ઉપર સ્થિત છે. બહાર નીકળવાનો આ સૌથી સારો રસ્તો છે. સામાન્ય રીતે પ્રાણ ખાલી જતો રહે છે, પરંતુ ક્યારેક મૃત્યુ સમયે તે ખરેખર ત્યાં કાણું પાડી દે છે. તમે જાણતા હશો કે નવજાત બાળકોના માથાની ઉપરની તરફ ખોપરીના અમુક ભાગનું ઘણા સમય સુધી પૂરેપૂરું નિર્માણ નથી થયું હોતું. આ ભાગને બ્રહ્મરંધ્ર કહેવાય છે. અમુક લોકોમાં જ્યારે તેઓ શરીર છોડે ત્યારે તે સ્થળે વાસ્તવમાં એક કાણું જોવા મળે છે. જ્યારે કોઈ સહસ્ત્રાર ચક્રમાંથી નીકળે તો તેનો અર્થ એ છે કે તેઓ પૂરેપૂરા જાગરૂક હતા. જો તમે એવું ઈચ્છો છો કે તમારી મૃત્યુની ક્ષણ પૂરેપૂરી જાગરૂક અવસ્થામાં ઘટે તો તમારે જાગરૂક અવસ્થામાં જીવન જીવવું પડશે, નહીંતર એ શક્ય જ નથી કે તે ક્ષણે તમે જાગરૂક રહો. જે જાગરૂક હોય છે તેની ઈચ્છા પ્રમાણે તે કોઈ પણ માર્ગે નીકળી શકે છે, પરંતુ જે અજાગરૂક હોય છે તે નિર્ધારિત રીતે જ નીકળે છે, કારણ કે તેમનું જીવન બંધન હતું, તેથી મૃત્યુ પણ બંધન હોય છે. જો મૃત્યુની ક્ષણે કોઈ વ્યક્તિ સો ટકા જાગરૂક રહી શકે તો તેને ફરી જન્મ નહીં લેવો પડે. તેઓ બીજું શરીર નહીં ધારણ કરે. તેઓ હવે મુક્ત છે. અસ્તુ.
તો અહીં પ્રકરણ બે પૂરું થાય છે. તો મિત્રો, I hope કે તમને આજનું આ વાંચન જરૂરથી ગમ્યું હશે. તમને આજનું વાંચન કેવું લાગ્યું તે મને comment કરીને ચોક્કસથી જણાવજો અને તમારા અન્ય સાહિત્ય પ્રેમી મિત્રો કે જેઓ સમયના અભાવે કે અન્ય કોઈ કારણસર નિયમિત રીતે વાંચી નથી શકતા, તો આ ઓડિયો ચેનલ તમારા માટે જ છે. એ બધા મિત્રોને આ ઓડિયો વધુને વધુ શેર કરો. અને હા, આ આખું પુસ્તક સાંભળવા માટે Audio Gujbooks ચેનલને અત્યારે જ subscribe કરી બેલ આઇકન પર ક્લિક કરો, જેથી એક પણ પ્રકરણ ચૂકી ન જવાય. ફરી મળીશું નવા પ્રકરણમાં. ધન્યવાદ.